દેવગઢ બારિયામાં આવેલ વાય.એસ. આર્ટ્સ એન્ડ કે.એસ. શાહ કોમર્સ કોલેજ ખાતે લોક અધિકાર મિત્ર પ્રમાણપત્ર એનાયત કાર્યક્રમ યોજવામાં આવ્યો. દેવગઢ બારિયા આનંદી સંસ્થા અને દેવગઢ મહિલા સંગઠન તેમજ વાય.એસ. આર્ટ્સ એન્ડ કે.એસ. શાહ કોમર્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે દર વર્ષે છ મહિના માટે જુદી જુદી જેન્ડર સમાનતા અને માનવ અધિકારને લઈને વિદ્યાર્થીઓ માટે તાલીમ આપવામાં આવતી હોય છે. આ તાલીમમાં જોડાઈ તેમને લોક અધિકાર મિત્ર પ્રમાણપત્ર આપવામાં આવે છે. આ વર્ષે છવ્વીસ યુવાઓએ ભાગ લીધેલ, તેઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કાલિયાકોટા સરપંચ સુનીતાબેન અને દેવગઢ મહિલા સંગઠનના પ્રમુખ ગુલીબેન દ્વારા છવ્વીસ લોક અધિકાર મિત્રોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં લોક અધિકાર મિત્ર મિસબા લખારા, નરેશ, આશીષ બિલવાલ, રેખા ડામોર દ્વારા પોતાનું અનુભવ શેર કરવામાં આવ્યું, જેમાં જુદા જુદા કાયદા અને સુરક્ષા અધિકાર, માહિતી અધિકાર વિશે વાત કરીને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો.
કે તે આપણા સમાજમાં જોવા મળતું હોય છે કે પુરુષ મોટા ભાગે એમની જ સત્તા ચલાવવા માંગે છે અને આના આના બધા કારણના લીધે કે સ્ત્રીઓના બધા હક હોય છે એ દબાય છે, સ્ત્રી ઘરનું જ કામ કરતી હોય છે. એટલે કે આને જ લીધે સ્ત્રી પોતાના હકથી વંચિત રહી જાય છે અને એને સમજ પડતી નથી સમાજમાં શું કરવાથી શું થાય. એટલે મોટા ભાગે આ પુરુષોની સત્તાના કારણે સ્ત્રી અજાણ રહેતી હોય છે.
નવા સદસ્ય એડ થઈ શકે અને કેટલા પૈસાનું અનાજ આપ્યું છે એની રિસીપ્ટ મળે.
કઈ એજન્સી દ્વારા કામ કરવામાં આવે છે અને કેટલું કામ કરવામાં આવે છે તેની માહિતી મેળવવામાં આવે.